તો હેલો મિત્રો, કેમ છો બધા? આજે ઘણા દિવસથી મારો વ્લોગ આવતો નહોતો અને મેં વ્લોગની ચેનલ પણ ખોલી હતી, પણ એમાં મારો ફોન બગડી ગયો હતો, તો એમાં રિઝલ્ટ પણ સારું નહોતું આવતું અને મારી પાસે ફોન પણ બીજો નહોતો. તો હું આજથી ડેલી વ્લોગ બનાવીશ અને દરરોજ 9:10 હું વ્લોગ અપલોડ કરીશ, રાત્રે 9:10. તો જોવાનું ચૂકતા નહીં. અને હું અત્યારે હવે જાઉં છું દૂધ લેવા. તો મિત્રો, હું અત્યારે હવે દૂધ લેવા જાઉં છું. અહીંયા અમારા ઘરેથી, અમારા ઘરની સામે છે, ત્યાંથી દૂધ લેવા જઈએ છીએ અમે. તો અહીંયા દૂધ લેવા આવ્યો છું. સ્વચ્છ કાજે દૂધ આપજો.
એવો જ નહીં શકન પાછો. કાલે રે.
ઠંડુ પાણી આવે ને. અરે, તારો નંબર નહીં ખબર આ પણ નહીં.
લો, 20નું દૂધ આપજો. સારું.
ના વનો જુઓ ને, એ થાપો કાઢી નીકળી જશે. મોબાઈલ હોતા ચાલુ થશે ને તારે દુધિયા તૂટી ગઈ. હવે મારી ના જટિયાનું જટિયો આ જાય તાપ આવે ને ત્યાંથી જટિયાનું મારી ના.
હા, વન રોટન માર્યું ને મેં ના તારે મારા ઘર બહુ બધે મારા ઘર.
તો હા, તો મિત્રો, તમારે ત્યાં ડાંગર રોપાઈ ગઈ? અમારે આણંદમાં તો રોપવાનું ચાલુ છે. જુઓ તમે, આ અત્યારે આ ડાંગર રોપીએ. તમારે ત્યાં કેવું છે કોમેન્ટ જરૂર કરજો. અમારે ત્યાં અત્યારેથી ચાલુ કરી દીધું છે ડાંગર રોપવાનું. અને વરસાદ પણ હમણાં 2-4 દિવસથી બંધ છે. આજે ગરમી વધારે છે, તો આજે મને લાગે છે કદાચ વરસાદ પડશે. તમારું કેવું કેવું છે? કારણ કે વરસાદ જોઈ શકો છો તમે, ચઢાઈ કરી છે વરસાદે. એટલે અને હું આ દૂધ લઈને આવ્યો છું. હવે પાછો હું ઘરે જાઉં છું. તો મિત્રો, હું પાછો ઘરે જતાં અહીંયા કંઈ છે એવું લાગે છે, તમને દેખાય છે? સાપ જેવું છે, જુઓ, ધ્યાનથી જોજો, અંદર છે, સાપ જેવું છે, કંઈક મોટો સાપ છે એવું લાગે છે કંઈ. ધ્યાનથી જોજો, દેખાશે. તો ચલો, સાપ તો હશે, હવે એની જગ્યાએ આપણે ઘરે જઈએ, કારણ કે ઘરે મોડું થશે તો બધા બોલશે મને. તો હું ઘરે જાઉં છું હવે. આ મારા બાજુનું લોકેશન. આ વરસાદ આજે વધારે ચડીને આવ્યો છે. હમણાં તો 2-4 દિવસથી તો બંધ હતો, પણ કદાચ આજે પડે છે એવું લાગે છે. તમે જુઓ, આ અમારું ગામ છે. આ અહીંયા આ બધું અમારું ગામ છે અને અમે ખેતરમાં રહીએ છીએ. હા, તો મિત્રો, વિડીયો કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળશું હવે કાલના વ્લોગમાં. બાજી અને વ્લોગ કેવો લાગ્યો એ મને જરૂર જરૂરથી કહેજો. જય માતાજી.